Hello guys, back to my new video. ફરીથી મારા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં જ હશો? તો આજે છે આપણે માતાજી તેડીએ છીએ, તો આજે કહું બ્લોગ બનાવીએ. તો જો અહીંયા બધી થઈ છે વિધિ. તો હાલો હવે થોડીક વાર રહીને અહીં બધે જો બેઠા છે. આજે ઢીંગુ આમાં અત્યારે બહુ છે. તો હાલો હવે થોડીક વાર રહીને માતાજીનું દેખાડ લઉં બધું.
છે એ હંમેશાને માટે તેજ વાળું કે આપણે કોઈક સામે માણસ આવે તો આપણે શું કહીએ કે આ ખોટે ખોટા આપણા ઘરે આવ્યો. ઘણા માણસ એવા હોય ને, પણ આપણે કોકના ઘરે જઈએ તો કોઈ આપને એવું કહે નહીં. ભગવાનને કહેવાનું કે અમારો અમારો જે કંઈ પણ સ્વભાવ એ હંમેશાને માટે કેવો રાખવાનો? તો કે કોમળ રાખવાનો. એટલે આપણે ચંદન અને કંકુના સ્નાન કરાવવાનું. ઓમ ગંધર્વ સ્વા વિશ્વ વસુઃ વારિરસ્યગ્નિરીડ એડિત ઓમ ભૂર્ભુવસ્વ સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતये નમો નમઃ. ચડાવો. ગંધોદક સ્નાનમ સમર્પયામિ. ભાઈ પાણી ચમચી ચડાવી દીધું. ગંધોદક સ્નાન હંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાન હંતે શુદ્ધ જલ આચમનીય જલમ સમર્પયામિ. છે એ હંમેશાને માટે તેજ વાળું કે આપણે કોઈક સામે માણસ આવે તો આપણે શું કહીએ કે આ ખોટે ખોટા આપણા ઘરે આવ્યો. ઘણા માણસ એવા હોય ને, પણ આપણે કોકના ઘરે જઈએ તો કોઈ આપને એવું કહે નહીં. ભગવાનને કહેવાનું કે અમારો અમારો જે કંઈ પણ સ્વભાવ એ હંમેશાને માટે કેવો રાખવાનો? તો કે કોમળ રાખવાનો. એટલે આપણે ચંદન અને કંકુના સ્નાન કરાવવાનું. ઓમ ગંધર્વ સ્વા વિશ્વ વસુઃ વારિરસ્યગ્નિરીડ એડિત ઓમ ભૂર્ભુવસ્વ સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતये નમો નમઃ. ચડાવો. ગંધોદક સ્નાનમ સમર્પયામિ. ભાઈ પાણી ચમચી ચડાવી દીધું. ગંધોદક સ્નાન હંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાન હંતે શુદ્ધ જલ આચમનીય જલમ સમર્પયામિ. સત્યાય માત કી ગણપતિ ગજાનંદ મહારાજ કી સુરાપુરા.
કોકનો ફોન દે ને. ટાણે મેક પર આવ્યા હી ટાણા નાની મન મૂકવા. તો હાલો પાછા હવે થોડીક વાર રહીને જઈએ. માતાજીનું સ્થાપન કર્યું એ મેં નહોતું બતાડ્યું, તો હવે હાલો અટાણે હું તમને બતાડી દઉં.
હે મારી રૂમ ઝુમ કરતી આવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી, આનંદ ઉત્સવને ગરબાની રમઝટ સાથે લાવી. હે મારી રૂમ ઝુમ કરતી આવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી.
નવીન બધા તો આપણે દડો લઈને જાય છીએ, તો તમે ચાલો જોડાયા રહ્યો.
તમને મિત્ર મમ્મી બેસવા જવાનું કીધું.
હા, જો રમે.
દડો લઈ લે, દડો દડો
એ
દડો. એ કાકા.
રૂડી રાત છે. પાલખડા ગામે સતિયાય મના ધામ છે. સત્યાય માડી આવ્યા ગરબા મારુડો તાલ છે.
સત્યાય માળી આવ્યા ગરબા મારુડો તાલ છે.
સરખી તાલી પાડો ગરબા મારુડો તાલ છે.
સરખી તાળી પાડો ગરબા મારુડો તાલ છે.
ગરબે રમવા આવો નોરતાની રૂડી રાત છે.
ગરબે રમવા આવો નોરતાની રૂડી રાત છે.
પાવાગઢ ગામે કાળિકા માના ધામ છે.
પાવાગઢ ગામે કાળિકા માના.
માણેક કે મોતી નથી દિલડાના દોયડા.
આ બાજુ, આ બાજુ.
માણેક કે મોતી નથી દિલડાના દોયડા. એ ખાલી ભક્તિનો, મારી ભક્તિનો, આ ખાલી ભક્તિનો આસન.
બેઠા હોય ને તો જ ખબર પડે ને કાંઈ લાગે. બેઠો હોય એ લેવો જોઈએ તો જ ખબર પડે.
તો તમને મોરી હૈયામાં બાંધ્યો હિંચકો.
એટલે આઘું છે નો લાગે. ભાઈ ભાઈ.
તમે જ હરખો.
આવડે છે બધું રમે.
આવડે છે બધું રમે.
રમતા હતા મિત્રો, થાકી ગયો તો તો બ્લોગ પૂરો ન કર્યો અને આજે વારવાનો વિચાર હતો, પણ આજે અટાણે હે ને પૂજા હે તો એ બધી વિધિ પતી જાય. માતાજીની માંડવી આ હોય ને
હું ઉઠી હતી, ચા કરવા ગઈ તો મને કે ચા
તેને માંડવી દે, રીતે માંડવી નીકળી જશે ને પછી આપણે બ્લોગ પૂરો કરશું. તો ત્યાં સુધી તમે જોડાયા રહ્યો.
હવામહે વસો મમાહમજાનિ ગર્ભધમાત્મજાસि ગર્ભધમ. ઓમ સુમુખસ્યૈકદन्तશ્ચ કપિલો ગજકર્ણકः લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનન. દ્વાદશેતાનિ નામાનિ યા પઠે શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટસ્યૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ध्याયેत् સર્વવિઘ્નો પ્રશાંતિ વિશ્વાસસિદ્ધ્યર્થં પૂજિતો ય સુરાસુરે સર્વવિઘ્નહર તસ્મૈ ગણાધિપતયે નમઃ. ગણાધિપતયે નમઃ.
રથ રે રાના દે વિપુલભાઈએ રોક્યો આઈનો.
જય શ્રી મહાકાળી માત કી જય, સુરાપુરા દાદાની જય. એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી રાંદલ માતની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી મહાકાળી માતની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી સતિયાય માતની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી ગણપતિ બાપાની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી રિદ્ધિ સિદ્ધિ માતની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. ખમ્મા ખમ્મા કુળદેવી માત, મારે હું તો તને ઉતારો તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા કુળદેવી માત, મારે હું તો તને ઉતારો તારી આરતી રે માં. દરિયા દિલની માડી તારો પાવે પાવન થાય છે, દરિયા દિલની માડી તારો પાવન થાય છે, તારા ચરણોનો હું તો દાસ, માડી હું તો તને ઉતારો તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા કુળદેવી માત, મારે હું તો તને ઉતારો તારી આરતી રે માં.
ટાણે માંડવી વાટે પણ જો. તો હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો. બધાને જય શ્રી રામ. અને બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો બધાને. Bye bye.